પ્રમુખ સાહેબ શ્રી દ્વારા મિટિંગમાં ચર્ચા કરેલી 50,000 શાળા વિકાસ માટે. તો એના અનુસંધાને બધા શિક્ષકોએ અત્યારે બી મિટિંગ લીધી શાળા કક્ષાએ, તો તેમાં ચર્ચા કરી કે સાહેબના અનુસંધાને શાળા વિકાસના 50,000 3 હપ્તામાં આપવાના.
કોણે આપવાના?
શિક્ષકોએ. ના આપે તો પછી ધાક ધમકી આપે ને આ કાયદે હું પગાર
કોણ ધમકી આપે છે તમને?
પ્રમુખ સાહેબને બધા ધમકી આપે અને પ્રમુખ પ્રિન્સિપાલ આપે.
પ્રમુખ સાહેબ એટલે કોણ? મંડળના પ્રમુખ કે પ્રિન્સિપલ?
મારા ઉપર અરજી પણ મોકલાવવામાં આવી છે. બે નોટિસ મને કરી છે જે કારણ વગરની હતી, એના જવાબ પણ મેં પુરાવા સાથે મૂક્યા છે.
આ નોટિસ કોણે કરી હતી તમને?
એકવાર મને મંડળ દ્વારા કરવામાં આવી, બીજી છે તે મને આચાર્ય દ્વારા કરવામાં આવી. હા, પૈસા માંગ્યા પછી જ આ ચાલુ થયું છે સાહેબ.
તમે પૈસા નહીં આપ્યા એટલે?
હા, મેં તે ચોખ્ખી વસ્તુ સાહેબને કહી દીધી હતી કે અમારા ત્રણમાંથી અમે એક પણ પૈસા આપવાના નથી, બરાબર? કારણ કે અમારી પાસે એટલું છે જ નથી સાહેબ.
50,000ની માંગણી આશ્રમ વિકાસ ફંડના નામે તમારી પાસે કરવામાં આવી અને તમને એમ કીધું કે 5 હપ્તા 10,000ના હપ્તે તમે આપી દેજો, તો તમે આપ્યા છે હજી સુધીમાં કઈ બી?
હા. હા. ના, નથી આપ્યા.
તમે પાસે પણ માંગણી થઈ હતી ભાઈ?
હા.
શું માંગણી છે?
50,000.
એ બી હપ્તા સિસ્ટમ?
હમ. મેં વિરોધ કર્યો તો મેં નતા આપ્યા.
છે ભાઈ, મારા પાસે એનો ફોટો છે સિસ્ટમ પ્રમાણે આપવાનો જે અમારા.
હું આપવા માંગતો નહીં, મારી પાસે પગાર ઓછો હોય, આપી શકાય.
તમે એક શિક્ષિકા છો, ભણી લખીને જ આવ્યા છો અને આ બાળકોને જોવો છો, તમે પોતાની પરિસ્થિતિ પણ અહીંયા જોઈ જ લીધી કઈ રીતનું દાબદબાણ કરવામાં આવી રહ્યું છે. હવે આ જે થઈ રહ્યું છે એ બાબત તમારો શું મંતવ્ય છે?
હા, ખોટી રીતે પૈસા નહીં પડાવવા જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. આશ્રમ શાળાઓની જે સ્ટોરી આપે અમારી ચેનલ પર જોઈ હશે તે જ સ્ટોરીમાં એક મેટર એવી હતી કે શિક્ષકો પાસેથી જે તે સંસ્થાના પ્રમુખ દ્વારા પૈસા માંગવામાં આવી રહ્યા હતા આશ્રમ વિકાસના નામે. તે મેટર અહીં આવી હતી આદિજાતિ વિકાસ અધિકારી સમક્ષ, આદિજાતિ વિભાગમાં આવી હતી. અહીંથી શિક્ષકોને સાથે જ જે તે સંસ્થાના પ્રમુખને લેટર ગયો હતો કે અહીં આવીને જવાબ આપવામાં આવે. એ જ બાબતે આપણે વાત કરીશું ઓએમ પરમાર સાહેબ સાથે, જેઓ કે આદિજાતિ વિકાસ અધિકારી છે અહીંયા વલસાડમાં. સાહેબ નમસ્કાર, પ્રથમ તો આભાર કે આપે સમય આપ્યો. આજે કાર્યવાહી થઈ રહી છે કે થઈ ગઈ છે અને આપે જે રિપોર્ટ ઉપર મોકલ્યો છે તે બાબત થોડી માહિતી આપશો દર્શક મિત્રોને?
સદર અરજી બાબતે પ્રાયોજના વહીવટદાર શ્રી વલસાડ દ્વારા અત્રેની કચેરી મને તપાસ સોંપવામાં આવેલ. સદર અરજી બાબતે અમે જે આ શિક્ષકો દ્વારા અરજી કરવામાં આવેલ છે તે અને સંસ્થાના પ્રમુખ મંત્રીશ્રીને પત્ર વ્યવહાર કરીને તેમને અત્રેની કચેરી ખાતે રૂબરૂ નિવેદન લખાવવા માટે બોલાવવામાં આવેલ.
અમુક શિક્ષકો કહેતા હતા કે જે મંડળના પ્રમુખ છે તેઓ હાજર નહોતા રહેતા, એમની જગ્યાએ કોઈ બીજાને મોકલતા હતા, તે બાબતે થોડી માહિતી.
જી, પ્રથમ વખત જે પત્ર વ્યવહાર થયો હતો તે દરમિયાન પ્રમુખશ્રીને કોઈ કામ, અંગત કામ અન્વયે તે આવી શક્યા ન હતા તેવું જણાવેલ. ત્યારબાદ બીજી વખત જ્યારે પત્ર વ્યવહાર કરવામાં આવ્યો ત્યારબાદ પ્રમુખશ્રી દ્વારા રૂબરૂ આવીને અત્રેની કચેરીએ નિવેદન આપવામાં આવેલ છે.
સાહેબ, અહીંથી આપે એ લોકોનો જે જવાબ લઈને રિપોર્ટ ઉપર મોકલી છે તે બાબત એમ તો મને નહીં લાગતું કે હું પૂછી શકું, પણ જો તમે થોડો એમાં પ્રકાશ પાડી શકો કે કઈ રીતની રિપોર્ટ આપણે ઉપર મોકલી છે.
એટલે અત્રેની કચેરી ખાતે રિપોર્ટ મોકલવામાં આવેલો છે, જે થોડુંક મતલબ કોન્ફિડેન્શિયલ છે, એ મેટર આગળ અમે રિપોર્ટ કરી દીધેલો છે.
હવે આમાં આગળ જતાં જે પણ કાર્યવાહી કરવામાં આવશે આદિજાતિ વિભાગ દ્વારા જ કરવામાં આવશે?
જી, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા કાર્યવાહી થશે.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા આદિજાતિ વિકાસ અધિકારી OM Parmar સાહેબને, અહીં બંને પક્ષકારોને બોલાવીને તેઓનો જવાબ લેવામાં આવ્યો છે. એ જવાબ સરકારશ્રીને મોકલવામાં આવ્યો છે. જોવાનું એ રહેશે કે આગળના દિવસોમાં આ બાબતે શું કાર્યવાહી થાય. સાથે જ જે શિક્ષકો હેરાન થઈ રહ્યા છે તે લોકોનો અને જે બાળકો ત્યાં ભણે છે તે લોકોનો વિકાસ આગળ કઈ રીતના સરકારશ્રી કાર્યવાહી કરીને કરશે એ આગળ જોવું રહ્યું. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.